આજે મમ્મી પપ્પાને હંગાત બતાવવા લઈને આવ્યા છીએ IKEA. IKEA હું કહી દઉં એ શું વસ્તુ છે કે જેને ખબર ના હોય ને એના માટે કહી દઉં કે IKEA એટલે છે ને આપણે તો નું ઘર વખરીનો શોરૂમ. અહીંયા A to Z ઘર વખરીને લઈને, ઘરના શણગારને લઈને, રહોડાને લઈને હરેક વસ્તુ મળી રહે તમને. આઈકિયામાં તમારે A to Z વસ્તુ મળી રહે, હરેક વસ્તુ. હું કોઈ મમ્મી હું જોવા છે?
આ ડબ્બો જોવું.
ઘરમાં છે રોટલી મૂકવાનું લેવો છે? નહીં યાર.
સારો છે પણ લેવો નથી. ચક્કોની અમુક.
હું કીધું મમ્મી?
આ ચમચી ચક્કોની એવું બધું છે.
ચેલાનું જોયું તમે? એ ચમચી ચક્કોન એવું મૂકવાનું છે $23નું. ઓકે આવું.
ના લેવાય. ડોલરનું છે.
હા, $12નું છે.
$12નું.
વેલણ કેવું છે જોયું તમે? ગોર ગોર ફરક.
હોટલમાં હોટલ વાળાનું કોમ.
આ વેલણ છે ને મમ્મી, આઈ રહ્યું અહીંયાથી ગોર ગોર ફરે છે, એટલે તમારે આખું હાથમાં નહીં ફેરવાનું, ખાલી પકડી જ રાખવાનું, એટલે રોલર ના જેવું કોમ કરે.
કોમ કરે તો ધોવાનું કોઈ.
આ તો મારું હારું મને નહીં ખબર મય. એ આવું છે, ઉભા રહો, ફરસ. અચ્છા હા મમ્મી, એ જો ખબર પડી? કોક તો છે આપણને આપણે નવું જોયું નહીં.
તરબૂચ ગાડી લઈને આવ્યા છે.
જો કઈ મમ્મી, કેટલો પેન ને તપેલો ને બધું કેટલું છે આખી.
આ તો પેલું છે ને આપણા ઘેર છે ને.
ના.
ઢોકવાનું.
આપણે તો જાય ઓ ખાવાનું નહીં એ રહ્યું.
ચોખા ખાવાનું. જ્યાં ઢોકવાનું છે.
સારું છે ને? આ તો એક વિઝિટિંગ સ્પોટ છે મમ્મી. તમારે જોવો ને અવનવી રહોડાની વસ્તુ જોવી હોય ને તો તમે આઈકિયામાં આવો ને, આખા ગોમનું મળે વસ્તુ, એટલા ઓપ્શન મળે ને. આપણે ચાની કેટલીમાં હોય ને કપ એરિયા IKEA મળે છે. કોઈને અહીંયા કેટલી બીટલી કરવી હોય તો આવી જજો ભાઈ. હું કેવું મમ્મી?
બરોબર છે.
એવું સમય.
આ લાકડાનો છીપ્યો છે.
હા, જોર વસ્તુ છે. ચેલાનો ચીપે જોયો?
$2નું.
120 રૂપિયા. ભાઈ હવે આ રહોડાનું પતી ગયું. હવે આ પડદા પડદી ને ઓસંગો અને ઈ આયા આપણે. એ બધું ઓસંગોથી લઈને ઘરનું હરેક વસ્તુ મળશે તમને. ભાઈ ખુરશીઓ ઉપર સીટ મૂકવાની હોય ને, આ ખુરશીના ઉપર. હવે આપણે રહોડામાંથી નીકળી જાય, હવે આપણે આવીએ છીએ આ ઘરનું હજાવટનું ખુરશી ને ટેબલ ને પડદા ને બધી વસ્તુ ઉપર.
બધું.
હવે આપણે આવીએ છીએ બાથરૂમનું ને એ બધી વસ્તુ હોય ને મમ્મી, એરિયા સેક્શન છે.
સાબુ મિલવાનું હે ને?
હા, બહુ ને બધું મૂકવાનું, અલગ અલગ શેમ્પુ ને બેમ્પુ મૂકવાનું.
શેમ્પુ સ્ટેન્ડ કહેવાય એને.
સ્ટેન્ડ. મેં સ્ટોર છે એવો લાગે છે તમને?
સરસ લાગે છે.
આપણા ઇન્ડિયામાં છે, હા, એ બોમ્બે અને બેંગ્લોરમાં બનતા લગીર છે આ સ્ટોર.
આવો સ્ટોક.
હા, IKEA જ છે. હા, A to Z વસ્તુ મળે. તમે એકવાર એન્ટર થાવ, આખા ઘરની વસ્તુ, પૈસા અને જેટલા પૈસા હોય ને એ પૈસા પતી જાય, છૂટકો થઈ જાય.
આ શું છે?
ટોપલી કોઈ વસ્તુ મૂકવી હોય તો તમારા જોડે ખજાનો બજાનો સર?
ના, ખજાના નથી.
તો એ મૂકવો હોય તો આ તમે કીધું પેલું હાપ, આમ તો હાપ ના મદારી કોમમાં આવે. ઓકે
<laughs> ખાલી ખોખું.
મમ્મી, આ ખોખું $10નું, 6 રૂપિયાનું ખોખું.
$10નું.
આ ખોખું ખાલી મફત પસ્તી વાળાને તો મળે.
આપણે તો મફત મળે પસ્તી વાળા.
અને અહીંયા બી મમ્મી તમે ખોખું ફેંકવા જાવ તો કચરામાં જ જાય પાછું. આઈ
હા, બતાવો ખોખો લોકોને.
આ જો પેલો.
પસ્તી વાળા કોઈ લે નહીં અહીંયા ખોખું.
આ શું છે?
આ હું સર
મારા ખ્યાલથી બાસ્કેટ બનાવે.
આ રહ્યું ના બાસ્કેટ જ ખુલી જાય આમ જઈને, જો બની જાય આખી.
બનાવી દેવાનું.
આમ ખોલો ને તો આ વાંસની છે મમ્મી,
અચ્છા, થઈ ગયું છે.
ચટાઈ જેવું બધું. વાંસનું કોમ આવડતું હોય તો પૈસા પૈસા છે ને આમ તો નહીં. હવે આ ઘર વખરીના લાઇટ વાળા ડિપાર્ટમેન્ટ, લાઇટો ઝુમ્મર ને બુમ્મર નાખવો હોય ને મમ્મી ઘરમાં કોઈને, આપણે તો ઘર નહીં એટલે કશું લેવાનું થતું નહીં આ સાઈડ.
એક બાદ
હવે મમ્મી આપણે આયા છીએ અહીંયાના શોપીસમાં, દર્પણ વાળા ઇલાકામાં. બધા દર્પણ ને બધું ઘરનું ગોઠવણી કરતા હોય ને એ રીતે.
જો ના લેતો.
આ પેલી આપણે નતા મૂકતા એ રહી. હા, આની સ્મેલ કેવી આવે છે મીણબત્તીની?
હા, નહીં, અલગ જ આવે છે.
હા, હવે શણગાર, પૂરેપૂરો શણગાર, ફૂલો ને બુલો જે લગાવવું હોય ને મમ્મી, ફૂલનો ગમછો ઉઠાવો છે તમારે?
મમ્મીને તો ગુલાબ એટલા પસંદ છે ને.
મને બહુ જ ગમે.
ભાઈ તમને આ ગુલાબ ગમે છે ને, આ 90 રૂપિયાનું છે.
બહુ જ ગમે છે. 90 રૂપિયાનું.
હા, એમનું મેન વેર હાઉસ છે. અહીંયા મોટી વસ્તુ હોય ને, ટેબલથી લઈને તિજોરી બીજોરી બધું, એ બધું અહીંયા હશે. અહીંથી તમે ડાયરેક્ટ તમે જો આ કિચન આખું તૈયાર જ છે. તમારે આવું ને આવું કિચન જોઈતું હોય ને તો આર્યા લોકો કમ્પ્લીટ તમારે ઘેર આવીને આવું સેટઅપ કરી દે, કેબિનેટ, સેલ્ફ, બધું જે માપ છે એ માપના હિસાબથી આખું કિચન. તમને ગમે છે આર્યું કિચન?
રસોઈ બધું છે.
હા,
આ મશીન, ઓવન ને બધું.
બધું અહીંયા મૂકેલું જ હોય. બધાની પ્રાઇસ, એક એક વસ્તુની પ્રાઇસ હશે.
વાહ.
હા, ચકલી હુંદીની પ્રાઇસ મૂકેલી હશે. તમારા એવું નહીં કે આ એકલું ટેમ્પરરી મૂકેલું. જો આ અલમ આ કૂટણિયું તમારે લેવું છે તો આની બી, હા, આની બી પ્રાઇસ.
પાણી પરાસ.
કાતર લેવી છે, કમ્પ્લીટ મેલેલું છે એઝ is. તમારે કરવું ને તો હરેક વસ્તુની કિંમત છે, હરેક વસ્તુમાં લખેલું.
બોટલ બોટલ બધું.
હા, હવે આયરો મમ્મી હોલ છે. કોકના ઘરમાં આવો હોલ હોય, માપનો આવો હોય કે ભાઈ આયર્યું હશે સપોઝ 15 બાય 15નું.
અંદર ના લાવશો.
15 બાય 15નો, તો 15 બાય 15નો રૂમ હોય ને તો તમને કમ્પ્લીટ આવો કરી આલે.
આવું સજાઈ આલે.
મોટો નાનો બી હોય તો તમને આ એરિયા ડિઝાઇન કરી આલે. તમે અહીંયા તમારો એરિયા લઈને આવો, તમને આ એરિયા ડિઝાઇન બની આલે. તમારે કેવું રાખવું, શું શું વસ્તુ સારું લાગશે તમને, આમાંથી જે વસ્તુ રાખવી હોય રાખો, જે વસ્તુ કાઢવી હોય કાઢી લ્યો.
હમ.
એટલા મતલબ ગમે એ કરી આલે. પછી આ ત્રીજો છે બેડરૂમ. બેડરૂમ અને કહેવાય ને કે બેડરૂમ જે જોડે તમારે ટેબલ બેબલ, સ્ટડી ટેબલથી લઈને બધું ગોઠવવું હોય ને તો બી આ લોકો સેટ કરી દે.
ને હાની ઉપર ચડવાની.
આ મતલબ એક સિનારીઓ છે કે તમારા ઘરમાં આવી રીતે સ્ટેર હોય, નેચર આવી રીતે, આ બેઝમેન્ટ ટૂંકમાં કે ને કે બેઝમેન્ટ હોય આવું લોબુ કોકનું, તો કે તમે બેઝમેન્ટ ના આવી રીતે હજાઈ શકો છો આટલી વસ્તુ રાખી.
હા હા. હમ હમ હમ.
અને હરેક વસ્તુની કિંમત હશે, એની કાતરથી લઈને પેન્સિલથી લઈને એક પેપર સુધીની કિંમત આ લોકો નાખી દે.
હા.
એટલે તમને જો એઝ is જોઈએ ને તો હરેક વસ્તુ એમ ના કે તમે તો કણ આવી રહ્યું હતું, નાની કિંમત નથી એના માટે.
હમ.
હરેક અમુકનો કિચન હંગાત જે ફિક્સ હોય ને બેઠક રૂમ, જો કે તમારા કિચનના પાછળ જ બેઠક રૂમ છે તો એના માટે આ રહ્યું છે.
હમ. બરોબર.
મતલબ હરેક સિનારીઓ તમને જોવા મળશે અહીંયા. જેટલો તમે ઘર જોયા છે ને મમ્મી, હરેકના ઘરમાં જે ડિઝાઇન હશે ને, મતલબ એ ઓલમોસ્ટ એમ લાગશે કે મળતી જુલતી છે તમને.
હા હા.
જો આ કિચનથી લઈને એલ શેપમાં તમારે જો કિચન ને એવું હોય, સ્ક્વેરમાં હોય, હરેક વસ્તુ તમને અહીંયા જોવા મળશે, હરેક સિનારીઓ. અને ઇન્ડિવિજ્યુઅલ તો વસ્તુ મળશે જ, આ ઇન્ડિવિજ્યુઅલ સોફાથી લઈને બધી વસ્તુ તો તમને અહીંયા મળશે જ. પણ આ તમારે સિનારીઓ બેઝ કોઈનું ઘર હોય, કલર કોમ્બિનેશનથી લઈને હરેક વસ્તુ આ લોકો એવું કરે કે આપણો નામ પહેલી નજરે ગમી જાય એમ. તમને પહેલી નજરે ગમે છે?
ગમત છે ને.
પૈસા ને
આટલું સરસ હોય પૈસાથી ના ગમે.
અહીંયા મા બાપ લઈને આવ્યો ને છોકરાને, તો આ બધું કોમ્પ્યુટર અહીંયા પેન્ટિંગ અને ગેમ ને બેમ રમવા માટે એ લોકોને આપી દે, તો છોકરો હેરાન ના કરે, છોકરો એમનું કામ કરે અને મા બાપ એમનું કામ કરે, મા બાપ ખર્ચો કરવાનું કરે.
એટલે પછી હા.
ને જો આ ફ્રીજ બ્રિજ ચાલુ કમ્પ્લીટ છે ને, કમ્પ્લીટ આવું તમને બની આલે કિચન આખું.
મમ્મી
અને હરેક વસ્તુ તમને એમ ગમે કે આ આઈડિયા, આ ડિઝાઇનમાંથી મારે ફ્રીજ જોઈએ છે, આ ડિઝાઇનમાંથી ગેસ જોઈએ છે, આ ડિઝાઇનમાંથી મારે કિચન કાઉન્ટર ટોપ જોઈએ છે, આ ડિઝાઇનમાંથી મારે સ્ટવ જોઈએ છે, તો આ લોકો બધું.
બધું કરી આપે.
આ હોમીનું કિચન જોવા તમે ખાલી.
બહુ મસ્ત છે.
હે
બહુ મસ્ત છે.
ડિપાર્ટમેન્ટ છે ને, બધી વસ્તુ સિલેક્ટ કરવાનો. ચકલી, ગેસ, વોલપેપર, કબાટનું ખોનું, ખોનાનો કલર, હરેક વસ્તુ સિલેક્શન તમે કસ્ટમ કરાવી શકો બધું.
હા હા. આજે તો
તો આ ખુરશીઓનો ડિપાર્ટમેન્ટ આવી ગયો. પછી ટેબલ ખુરશી જેને જે જે પસંદ હોય ચમની લેવી, સિલેક્ટ કરવી. તમને શું લાગે છે મમ્મી, આવું આપણે તો હોવો જોઈએ, મતલબ ફ્રિકવન્ટલી વધારે સ્ટોર હોવા જોઈએ આવા?
હોવા જોઈએ.
હોવા જોઈએ.
હોવા જોઈએ.
અમે ચોય નહીં જઈએ, તમે તો થાક ખાઈ લો અહીંયા, એવું એક્સપિરિયન્સ માટે બી અહીંયા જવાય અને પછી એમ કે આપણે થાકનો થાકે ખવાઈ જાય અને એક્સપિરિયન્સનો એક્સપિરિયન્સ થઈ જાય. કેવું લાગે છે ખુરશીમાં બેસી?
સરસ લાગે.
સારું લાગે છે ને? લઈએ કે ના લઈએ પણ થાક ઉતરે, કેવું સારું લાગે.
થાક ઉતરે એટલે સારું.
આ ચિલ્ડ્રન એરિયા છે મમ્મી, અહીંયા છોકરાના સોફ્ટ ટોયઝ ને એવું બધું મળશે. જો છોકરાની હરેક વસ્તુ ડબુડી ડબોડાથી.
હોવ.
છે ને મજબૂત જગ્યા મમ્મી? ગમી તમને?
જમીન સરસ મસ્ત લાગે.
કેવી લાગી? સરસ જગ્યા છે.
સરસ સરસ.
મજા આવી?
મજા આવી.
આ એક પિકનિક સ્પોટ. આ લાઈવ એક્સપિરિયન્સ કરવો હોય ને મમ્મી, તો અહીંયા ઊંઘવું હોય તો ઊંઘવાઈ દેશે.
પાછું આવવાનું છે.
હા, એવું નહીં, તમે પલંગ લો પણ અમે એક્સપિરિયન્સ કરીને લો, તમને ઊંઘ આવશે કે નહીં આવે. તમે ટ્રાય કરો છો ઊંઘવાનું?
ના.
નહીં ઊંઘવું? જો ભાઈ, તમારા બી મમ્મી પપ્પા કોઈ બી આવતું હોય ને તો એક આ વિઝિટિંગ સ્પોટ હું કહે એક આઈકિયામાં જરૂર ફેરવજો. એમના માટે એક નવું બી રહેશે, એક્સપિરિયન્સ બી સારો રહેશે ને મજા આવશે. આવો તાર કેનેડા.